એને કમેન્ટ પણ કરી ટિપ્પણી પણ કરી જે અનુસૂચિત જાતિના જે હોય વ્યક્તિ અને બેન આ વ્યક્તિ અનુસૂચિત જાતિનો હતો અને જેને કમેન્ટ કરી કે બેન આવા જે ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ ન કરાય આ જે અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એ ગેરબંધારણીય શબ્દ તમે બોલો છો એટલે તેનો એનો ઘરવાળો છે એટલે એનું એવું કહેવું છે કે ભાઈ અનુસૂચિત જાતિની લાગણી દુભાણી હોય તો તમારે થાય એ કરી લ્યો બરાબર અને અમે તો બોલવાના જ છીવી કારણ કે જે ગરવાળી વિશે બોલ્યા હતા અને જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવો જે શબ્દ બોલ્યા હતા અને તેને કાંઈ ફરક નથી પડતો અને તમારે જ્યાં જવું હોય ને જાઉં અને જ્યાં પોલીસ કેસ કરવો હોય કે ગમે કરવું હોય તો કરી નાખો એવી રીતે જે બંને જે હસતા હસતા જે બંને લાઈવમાં જે બંને જણા વાતું કરે છે અને જે ગોળી છે એ ગોળીમાં એ બેન એવું કહે છે કે જે આ ગરોળી રહીને એની લીંડી હોય એવી લાગે છે એ ગેરબંધારણ શબ્દ બોલે છે જો કે જેથી કરી એટ્રોસિટી એની માથે ગુનો દાખલ થાય અને જે આ ગેરબંધારણ શબ્દ મારાથી બોલાય નહીં પણ હું વિડીયો પણ પાછળ મિત્રો મૂકું છું આગળ તમે પાછળ વિડીયો પણ સાંભળજો અને એને કાંઈ પણ જરાય કાયદાની ડર નથી અને કાંઈ પણ કાયદાની ભાન નથી બરાબર એટલે જેથી કરીને ભાયાવતના જે અનુસૂચિત જાતિના જે સામાજિક કાર્યકરો અને આગેવાનો અને જાગૃત નાગરિક હોય તેના ઘરે ગયા એના ઘરે ગયા એટલે એ બેનને કીધું કે બેન તમે યુટ્યુબ ચલાવો તો ભલે ચલાવો અમને કોઈ વાંધો વાંચતો નથી પણ જે તમે અનુસૂચિત જાતિને જે લાગણી દુભાય અને ગેરબંધાને શબ્દ કહેવાય એમાં એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ થાય પણ તેના એનો જે ઘરવાળો છે તેને પણ એવી રીતે વાત કરી કે તમારે જ્યાં જવું હોય ને જાઓ તમારે અમારી માથે જે કાંઈ ગુનો દાખલ કરવો હોય તો કરો અમે તો બોલવાના છીએ ને બોલશું જ બરાબર એટલે એવી રીતે આ ભાઈ પણ સુધરતો નથી અને એવી રીતે પણ વાત કરે છે અને તે બહેન પણ વારંવાર અભદ્ર એ વાણીનો વિલાસ કરે છે જે ગેરબંધારણય શબ્દ છે અને અનુસૂચિત જાતિની જે લાગણી દુભાય છે તો પણ એ લોકો સમજ્યા નહીં અને કાંઈ માફી પાફી પણ માગી નહીં અને જે આ ભાઈ વધારના જે સ્થાનિક લોકો છે બધા અનુસૂચિત જાતિ સમાજના લોકો જે ભાયાવદર પોલીસ સ્ટેશનની અંદર જઈ અને આની ઉપર એફઆઈઆર કરાવી મિત્રો તો આ વિડીયો તમે પાછળ જુઓ ઓલા બેન અભદ્ર વાણીનો વિલાસ કરે છે ને અને જાતિ વિશે અપશબ્દ બોલે છે તે પણ વિડીયો મૂકું છું અને જે અને ભાયાવદરમાં જે ભાઈ એની ઉપર પોલીસ કેસ થયો બરાબર એફઆઈઆર પણ એની પર દાખલ થઈ ગઈ એટલે જેથી કરી આ મારા વિડીયોના માધ્યમથી જે કાંઈ સાંભળતા હોય બધી સમાજના કોઈ પણ સમાજ વિરુદ્ધ અપશબ્દ બોલવો નહીં અને જે અનુસૂચિત જાતિને જે લાગણી દુભાય એવા પણ કોઈએ શબ્દ બોલવા નહીં નક્કર તમારે આની ઉપર થયું એવી રીતે તમારી ઉપર પણ થઈ શકે છે અને તમારે પણ જેલમાં જવું પડશે એટલે આ વિડીયોના માધ્યમથી ખાસ સાંભળજો અને વિચાર કરજો યુટ્યુબ ચેનલ ચલાવતા હોય તો તમે ખાસ કરીને શબ્દની મારામારી હોય છે શબ્દમાં શું બોલવું શું નહીં કોઈ પણ સમાજ વિશે કોઈ બોલવું નહીં કોઈની સમાજની લાગણી દુભાય એવી રીતે કોઈ બોલવું નહીં તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને પાછળ પણ વિડીયો મૂકું છું એ પણ તમે સાંભળજો અને આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો તો આગળ આ વિડીયો હું પાછળ મૂકું છું સાંભળો અને પછી આગળ આપણે વાતચીત કરશું સાંભળો આ વિડીયો દલિત છે ઓકે જય ભીમ

તરફ થાય ગલ્લી અને દલિત હોય તો પાંચ કોણ બીજો તરવાર ગે તરફ અનુસૂચિત જાતિ ની જે લાગણી ધોપાય એવા જે

ચાલો લાઈક કરો ને લાઈક થઈ ગઈ છે આપડે તો મિત્રો તમે જે આખો આ વિડીયો સાંભળ્યો આ બેન હતા અંકિતા બેન જાવિયા જે યુટ્યુબ ચેનલ ચલાવે છે અને જે યુટ્યુબ ની અંદર જે લાઈવ ની અંદર જે એના વ્યૂ મેળવવા માટે એની લાઈક મેળવવા માટે એના સબસ્ક્રાઇબર મેળવવા માટે કોઈ અનુસૂતિ જાતિની જે લાગણી દુભાઈ એવા જે વારંવાર અપશબ્દનો ઉચ્ચાર કરે છે અને જે તેમનો ઘરવાળો છે તે પણ કાંઈ ના પાડતો નથી અને જે બોલી હાજમોલા જે ગોળી આવે એ બેન એમ કહી શકે કે જે આ જે ગોળી છે તે જે આપણે શું કહેવાય કે ગરવળી હોય ગરવળી એની જે લીંડી હોય એવી આ લીંડી છે એવી રીતે વાતચીત કરે છે અને એનો ઘરવાળો પણ પણ અભદ્રવાણીનો વિલાસ કરે છે અને જાતિ પ્રત્યે પણ અર્ધૂત કરે છે જે પાંચ વ્યૂ અને સબસ્ક્રાઈબર હાટું અને જે અનુસૂચિત જાતિનો જે વ્યક્તિ જે આની અંદર જે લાઈનની અંદર જે જોડાયેલો હોય અને જે એની અંદરમાં કમેન્ટ કરે છે કે બેન આવા ગેરબંધારણના શબ્દ ન બોલો અમે દલિત થવી એટલે ઓલો ભાઈ એમ કહે છે દલિત હોય તો પાંચસો ને પિંચોતેર વખત જ્યાં કેવું જ છે ગેરબંધારણના શબ્દ બોલે છે એવા મારા શબ્દ ન બોલાય તે મેં આખો વિડીયો સાંભળ્યો બરાબર એટલે એમ કહે છે પાંચસો ને પિંચોતેર વખત જ્યાં તમારા શબ્દ તમારી સમાજ વિશે અભદ્ર બોલવું છે ને બોલવું છે ને બોલવું છે ત્યારે જ્યાં ખીલા મારો એના મારી દેજે તારે જે કાંઈ કરવું એ કરી દેજે જે આ ભાયાવદરના જે નાના સ્થાનિકો હતા તે પણ એના ઘરે ગયા તોય પણ એને હાર્યા નહીં માફી માંગી નહીં ભૂલ સ્વીકારી નહીં છતાંય પણ એની ઉપર આજે એફઆઈઆર થઈ ગઈ એટ્રોસિટીની એક્ટ ગુનો દાખલ થઈ ગયો છે ભાયાવદર પોલીસ સ્ટેશનની અંદર બરાબર એટલે જે કોઈ આ મારા વિડીયોની માધ્યમમાંથી કહું છું કે જે કોઈ સાંભળતા હોય તો પણ દલિત સમાજ વિરુદ્ધ નહીં પણ કોઈ પણ સમાજ વિરુદ્ધ જે યુટ્યુબની અંદર તમે યુટ્યુબ ચલાવતા હોય કોઈ રીલ્સ બનાવવામાં ધ્યાન રાખજો વિડીયો બનાવવામાં ધ્યાન રાખજો કોઈ પણ સમાજની લાગણી દુભાઈ કોઈને ઠેસ પગ એવું કામ કરવું નહીં પાંચ વ્યૂ પાંચ સબસ્ક્રાઈબરને પાંચ લાઇક હાટું થાય નકર આ ભાઈને જે જેલમાં જાવું પડ્યું આ બહેનને પણ જેલમાં જવું પડ્યું એવી રીતે તમારે પણ જેલની અંદર જવું પડશે એટલે મિત્રો તો આ આખો વિડીયો તમે સાંભળ્યો તો તમને કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જેથી કરી જે આ ભાયાવદાનના હતા અને જે આ બેન રહ્યા તે લાઈવની અંદર જે બેફામ બફાટ કરી રહ્યા છે સમાજ વિશે અને એની ઉપર એટ્રોસિટી એક ગુનો દાખલ થઈ ગયો જે વારંવાર જે નાના જે સ્થાનિક જે દલિત સમાજના તેના એના પણ સમજાવ્યા પણ છતાંય સમજ્યા નહીં જે લાઈવની અંદર ઓલા કમેન્ટ પણ કરે છે તોય પણ એ વ્યક્તિ સમજ્યા નહીં કે ના ના એ બોલવું છે બોલવું છે ને બોલવું જ છે હવે આ સમાજ ઉપર પણ આને આવું બોલીને હું કાઢી લીધું તમે મિત્રો વિચાર કરો અત્યારે તો એને જેલના હરિયા ગણવા પડ્યા હવે હાઈકોર્ટના એને ધક્કા ખાવા પડશે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડશે વકીલ રોકવા પડશે એક પાંચ સબસ્ક્રાઇબ હાટું ને પાંચ વ્યૂ હાટવું ને વિડીયો આ વિડીયો હાટવું છે ને યુટ્યુબના તો મિત્રો આ રેકોર્ડિંગ તમે વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો મિત્રો વિડીયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ત્યાર સુધી જય હિન્દ જય ભારત જય સંવિધાન